તારીખ પંદરથી નર્મદા કેનલ બંધ કરવામાં આવશે. પંદર તારીખથી સૌરાષ્ટ્ર કચ્છમાં નર્મદાનો પાણી પૂરો પાડતી કેનલોમાં તારીખ પંદર માર્ચથી પાણી બંધ કરવામાં આવશે. સૌરાષ્ટ્ર કચ્છ અને પાણી પૂરો પાડતા ધોળી ધજા ડેમ પીવાના પાણી માટે છલોછલ કરાયો છે, પરંતુ સિંચાઈ માટે કેનલમાંથી પાણી ઉપાડી શકશે નહીં. સુરેન્દ્રનગર જિલ્લાના ત્રણસો ગામો ઉપરાંત બોટાદ, મોરબી, ભાવનગર, રાજકોટ સહિત પાંચ જિલ્લામાં ધરતીપુત્રો પર ચિંતાના વાદળો છવાયા છે. ધરતીપુત્રો પર પડ્યા પર પાટું જેવા હાલ થશે. આથી કેનાલના ભરોસે ઉનાળો કે અન્ય વાવેતર ન કરવાય તેવી જાહેરાત નર્મદા નિગમ વિભાગે કરી છે. નર્મદાના નીરનો સૌથી સારો લાભ સુરેન્દ્રનગર જિલ્લાને મળ્યો છે. આથી જ જિલ્લામાં ઉનાળો વાવેતરમાં પણ વધારો થયો છે. ત્યારે રાજ્ય સરકારે જિલ્લાની કુલ પાંચ કેનલમાં જે સિંચાઈ માટે પાણી આપવામાં આવતું હતું તે તારીખ પંદર માર્ચથી પણ બંધ કરી દેવાશે. સુરેન્દ્રનગર જિલ્લામાં ધ્રાંગધ્રા, હળવદ, વઢવાણ તાલુકાના ત્રણસોથી વધુ ગામના ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવાનું બંધ કરી દેવામાં આવશે, જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લામાં અંદાજે દસ હજાર જેટલા હેક્ટરમાં કરેલ વાવેતર ઉપર ખતરો મંડાઈ રહ્યો છે. નર્મદાના નિર્ણય આધારે જ જે ધરતીપુત્રોએ વાવેતર કર્યું છે તેને મોટો ફટકો પડશે. આટલું જ નહીં, સુરેન્દ્રનગર જિલ્લાની સાથે બોટાદ, વલભીપુર, મોરબી, રાજકોટ એમ પાંચ જિલ્લામાં પણ સિંચાઈ માટે પાણી આપવાનું બંધ કરી દેવાની શક્યતાઓ છે. જ્યારે લોકોને પીવાના પાણી માટેનો અનામત જથ્થો રાખવામાં આવ્યો છે. ઉનાળાના સમયમાં નર્મદા ડેમમાં ઘટતી જળ સપાટીને સાથે કેનાલની સફાઈ સમારકામ માટે એક મહિના સુધી સિંચાઈ માટેનું પાણી બંધ કરવામાં આવશે. Bureau report, Dinesh Shrimali, Dhabkar news.
ગામ જસમતપુર, પટેલ રમેશભાઈ જીવરાજભાઈ, જસમતપુરનો ખાતેદાર છું, ખેડૂત. હવે આ જય સાલે કેનલ બંધ કરી હતી પંદર તારીખે.
પ- જય સાલ તો કંઈ રિપેરિંગ કર્યું નથી, પાણી બંધ કર બંધ કરી અને ખેડૂતને ખોટી નુકસાની આપી હતી. અને ઓણી હવે કે બંધ કરી દેવી આ પંદર તારીખે, અને કંઈ રિપેરિંગ કરતા નથી. એટલે ખેડૂતને આજે અત્યારે થયો દેખાય તમને તૈયાર મોલ થયેલા, એ હવે આ પાય છે કેવી રીતે પાણી બંધ કરે તો કે ખેડૂતને પારાવાર નુકસાની જાય એવું છે. એના માટે સ- એવું નિવેદન આપી છે કે ભાઈ ચાલુ રાખો તો કોઈ ખેડૂતને ચોમાસામાં કંઈ વેરું નથી, કપામાં કપામાં ફેલ ગયા અને કોઈને વીમાય નથી મળ્યા, હજુ પાક વીમા કોઈને આપ્યા નથી ને ફેલ ગયું બધું. એના હિસાબે જો અત્યારે ચાલુ રહેવા દે તો અમને કંઈક આમાંથી પાંચ પૈસા મળે, બાકી તો કંઈ થાય એવું છે નહીં. હવે જો એટલી ખે- સરકારને એટલી વિનંતી છે કે રહેવા દે. જો અત્યારે આ બોર કરવા પડે તાત્કાલિક, આ કેનલ બંધ થવાની એના હિસાબે તો પાણીનો મોલ બગડે એટલે બોર કરીને દેણા કરીને અમારે બોર કરવા પડે પૈસા ખર્ચી ખર્ચી. એના હાટું દઈ અમે એવું નિવેદન આપી કે ભાઈ ચાલુ રાખો તો બધાને સારા સારા માટે સારું છે. આ જો અત્યારે ઉ- ઉગેલો મોલ નકા બરી જાય છે અમારા બધા.